ક્રોસ સોસાયટી દાહોદ જિલ્લા શાખાની યુવા પાંખ જુનિયર અને યુથ રેડક્રોસ દ્વારા ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટેનો શુભેચ્છા કાર્યક્રમ સેન્ટર ઉપર રાખવામાં આવ્યો હતો. આવા પાંચ સેન્ટરો સવારમાં અને પાંચ સેન્ટરો બપોરમાં આ રીતે શુભેચ્છા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. બાળકો મુક્ત મને, નિર્ભયતાથી અને આત્મવિશ્વાસથી પરીક્ષા આપે એ ઉમદા આશયથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એ બાળકો સફળતાના શિખરો પાર કરે એવી મંગલ અભિલાષા સાથે રેડક્રોસ પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવવામાં આવે છે. આ કાર્યક્રમની અંદર અમારા સહમંત્રી, મંત્રી જવાહરભાઈ, વાઇસ ચેરમેન દિનેશભાઈ અને કારોબારી સભ્ય તેમજ જુનિયર રેડક્રોસ સોસાયટીના સભ્યો અને શિક્ષક મિત્રો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.